ચાલુ વર્ષે રાજ્યના વાતાવરણમાં આવેલા ફેરફારો તેમજ કમોસમી વરસાદને કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી. જો કે લસણ જીવન જરૂરી વસ્તુ હોવાથી તેની માંગ યથાવત રહી છે. તો કેટલી માંગ રહી છે જાણીએ આ અહેવાલમાં.
ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં સારા લસણનો પ્રતિ મણે આઠ હજાર છસો ચાલીસ રૂપિયા ભાવ બોલાયો છે. રાજકોટ સહિતના યાર્ડમાં એક કિલો લસણના ભાવ ચારસોથી પાંચસો રૂપિયા સુધીના જોવા મળ્યા છે, જ્યારે સારી ક્વોલિટીનું એક કિલો લસણ પાંચસો કરતાં વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. ખેડૂતોને એક કિલો લસણ ચારસો બત્રીસ રૂપિયે વેચાયું છે. છૂટક બજારમાં સારા લસણનો ભાવ પાંચસો રૂપિયાને પાર પહોંચ્યો છે. એવામાં છૂટક બજારમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવા બાદ ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવો હાલ નથી મળી રહ્યા. એવામાં બીજી તરફ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. ગયા વર્ષે લસણનો પાક ખૂબ ઓછો થયો હતો અને સારું લસણ બજારમાં ઓછું આવ્યું હતું, જેના કારણે લસણના ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે. ફેબ્રુઆરી મહિના સુધીમાં સંપૂર્ણ લસણ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે જૂનું લસણ પૂર્ણ થઈ જવાના કારણે હવે જે લસણ બચ્યું છે આ લસણના ભાવમાં વધારો જોવા મળ્યો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.